રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં થઈ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના હાથ હવા હાથ જેવું થાય છે. હાલો વાડીએ તો આજ જવાનું જ છે. કાયમ આપણે વાડીએ કામ હાલે જ છે એટલે જવાનું જ હોય. હવે બસ બે દીક ટૂંકમાં કાયમી તો બે દીક જવું જ હોય. પછી તો કદાચ બપોર બપોર સુધી જાય તો હાલે. હમણાં તો આખો દી બે બે દી હવે જવું જોઈએ, બે દી તો જવું જ જોઈએ. તો અહીંયા બધા થઈ ગયા તૈયાર. હાલો જવું છે ને
હાલો,
વાડીએ જવું ને?
જવાનું જ હોય ને. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હું તૈયાર કર્યો
આવું બધું છે, આવું બધું છે.
હે? કેવું બધું
વાવડિયા ને થેલી ને શાક ને સાય, ઓલા દૂધ દૂધ ને સાકર ને.
શાક ને સાય ને એવું હોત અટાણમાં? હે,
તો કરવું બાકી છે.
દૂધ ને શાખા છે. શાક ને સાય તો બપોરે હોય.
હા, એવું તો બપોરે.
જાય બાય દૂધનું મિલકનિયું લઈને ઊભા રહી ગયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. સાપી હોય તો આવી ગયો દસ વાગ્યે બધા.
દસ વાગ્યા કા?
હા,
નાસ્તાનું લીધું કઈ?
હે હા,
નાસ્તાનું કઈ લીધું?
દસ વાગે આવી ગયો કઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. ભાઈ ને આવું લાગે છે આજે.
ના ના, નથી લઈ જાવો.
એ કેમ બેહી ગયો છે?
ટાઈટ નો કાંઈ લઈ જવાનો, એ તો આગળ ઉતારશું હેઠો.
હા, આજ નથી લઈ જાવ. પછી છે ને દરરોજ એને આવવું હોય.
ન નો લઈ જાવ. હા, પછી એવાયો થઈ જાય.
ઓલું ઓલી ડબ્બી નથી, એ લઈ જઈશી.
એવા થઈ જાય છે.
અહીં ખાતા નથી હું અંજી
કી ડબ્બી શેની ડબ્બી? ઠેક હોય લઈ જાવ. આ અહીંયા કોઈ કોઈ નથી.
આ પડ્યા રહ્યા હો.
એ કાનુ, હાલો સીતારામ કયો. અરે વાહ વાહ વાહ, મારી દીકરી. હાલો જોરથી બોલો. હાલો. અરે વાહ વાહ વાહ. હાલો હેઠો ઉતર. હાલો ઉતરી જવું ને હેઠું. ન્યા નો હોય હો. હા ઉતરી જાવ. જો અમે હું જોઉં ને એમ ઉતરી જાય. ના ના, ઠેકડો ન મરાય. ઠેકડો જો પગ હરખો રાખજે, બસ પગે હરખો આવી જાય એમ બસ. હે હા, લે લે, જો ઉતરી ગયો ને. આજ આજ બોર ખાતો ને ને ઉતરા થઈ જાય. ઓયકો તો જો પછી વોક થાય. શું થાય?
ના રે ભાઈ, અમારે
આમ જો, હાલો બધા વાડીએ વયા જાવ કે.
એમ એમ થોડો કે ને આવવું છે એટલે
હા, વાડીએ વયા જાવ કે. પછી હું થોડું થોડું હા.
આમ જો, અમારે બે ત્રણ ફોન છે વાડીએ. અમે જો વાડીએ બે અહીંયા, એક તાર પપ્પાનો, અમે ત્રણ ફોન છે અમારે.
હું કરે દઉં.
તમારે બે ત્રણ
એને ભાઈને વાડી આવવું છે. હાલો મીરા પાસે જરાક આટો મારી આવી. મીરા, હા મીરા, મીરાને આજ તો ભૂકો નાખી દીધો હે, એટલે વાહિદું થઈ ગયું હે કમ્પ્લીટ. હાલો હાલ હાલો હાલો, જય ગાય માતા. મનો ખાવા હાલો. દસ વાગ્યાનો સા પાકે છે ને અહીંયા આપણે રેવલ હાલે છે. રેવલ તો ત્રણ દીથી હાલે છે. પેલે જે બપોરે ટૂંકમાં વયો ગયો તો હું કાલ પછી આખો દી આપ્યું હતું. હવે રહ્યું છે થોડુંક જો ઓલું, હવે એ ટૂંકમાં જાડું હતું ને એ આમાં પથરાઈ ગયું. હવે ઝીણું ઝીણું રહ્યું છે, ઝીણું ઝીણું હવે માથે પાથરવાનું છે. એકવાર ખેડવું જો દાંતી, આમ તો પોસું જ પડ્યું છે, પણ હવે શું ટોર થોડોક થઈ ગયો ભીનાની હિસાબે, એટલે ખેડવું જો દાંતીએ ખેડીને અને પછી આમાં નાખી દઈને પછી આ કાળી માટી આમાં માથે પાથરી દે એટલે થઈ જાય રેડી. અને ભરતભાઈ જો કાલે બે ત્રણ કલાક આવ્યો હતો અને આજે આજ તો આખો દી છે ને ભાઈ,
હા, રામ રામ બધાને.
આજ તો આખો દી કા
આખો દિવસ
મદદમાં આવો ને.
મદદમાં જ હોય ને. તું મદદ નથી કરતો, તારે મદદ કરવા આવવું પડે ને.
ભરતભાઈ આપણી ત્યાં બે દી થયા મદદમાં આવે. કાલે બપોર સુધી આવ્યો તો નવ સાડા આઠ નવે આવ્યો હતો, પછી અગિયાર સાડા અગિયાર વાગે વહી ગયો હતો ખૂતાડીને ટ્રેક્ટર
ઉતારીને કે કાઢીને ગયો તો
કાઢીને ખૂતાડી ખૂતાડ્યું એ દે ને કાઢ્યું એને, ખૂતાડ્યું એને ને કાઢ્યું એને. તો સા પાણી પાકે ને હજી જામ પ્રવીણભાઈ બ્રિજેશભાઈ બે હાલ્યા. હવે દૂધ આવ્યું, દૂધ તો હતું અહીં.
હા ને અગિયાર વાગે પાછા ભરી ગયો. તમારે રેવલિંગ કામ હાલે છે.
હવે કાંઈ કોઈ પછી હું નખરો સાત પીતો રાખું ને
ડ્રાઈવર સા હોય તો આંખું ખુલે, ન ખુલે? કા ભરતભાઈ?
ડ્રાઈવરો ની એમ એ બરોબર છે.
હા ભરતભાઈ, ડ્રાઇવિંગ વિના આંખું ખુલે, સા વિના?
ક્યાં આખ્યું સાર બનાવો.
ધુવાડો આવે ને બેઠા.
આમ બે પ્રવીણભાઈ બોલ બોલ, શું કે પ્રવીણભાઈ કેમ થાય?
તમારું રેડી જ હોય ને, ઘરનું ટ્રેક્ટર, ઘરનું જેસીબી,
હે ઘરનું જેસીબી ક્યાં? હું જેસીબી
ઘરનું જ કહેવાય ને, થઈ ગયો તો આવે એટલે.
ના રે ના, જેસીબી તો કહેવાય, આપણે ઘરનું થોડુંક કહેવાય. હે થઈ જાય ને રેડી
હા, એ તો ટકા ટક.
તો વાંધો નહીં.
હવે ધૂળ માથે નાખી દો એટલે હજી ઓલો હજી ઓલો ખૂણો લેવો પડશે તમારે.
ધૂળ એ તો લેવા બેહારવો હે ને, એ ખૂણો ઓલો ખૂણો લેવો તો એ બધો હજી ટાઈટ જ છે.
ખૂણો
એ એમાં એકવાર દાંતી મારી છેડીને અને પાછી એ હવે ઓમ છે, એમાં જાડું નથી. હવે ટાઈટ છે ને એ બધી હાવ કૂણી મખણ જેવી છે.
એ તો ઝીણી જ છે કાંઈ.
હા, એટલે એ બધું પાણા વાળું હોય ને ટૂંકમાં દટાઈ ગયું ને પાણા બધી મોટા મોટા હતા ને એ આપણે વીણી જવા પારે ફરતા પારે નાખી દીધા. હાલો તો સા પાણી પાકી ગયો છે ને બધા આવી ગયા છે પીવા.
ક્યાં ઓજાર નહોતા લાવા.
વાહન વાહે ભરવાનું બધું.
હા,
એટલે પાકે છે
પછી ટાઈસ ક્યાં હતી? કાપના પારા બાંધ્યા.
કાપડ જ નહીં.
પણ તઈ ટાઈ જડતી જ નહીં હેસોડ
ત્રીજા પગે ગાંડુ બાપા ઉભા રહેતા.
માં. અમે થઈને હું તગારા દેતો જતો, મારા બા ભરે જતા અને મારા બાપુજી નિહેણી નિહેણી ત્રણ ચાર પગારની સ્પેશિયલ બનાવી હતી.
પગે જ સ્પેશિયલ હતી, ત્રીજા પગે ઉભા રહેતા.
હા, નિહેણી બનાવી હતી ને એવી રીતે જ આ પારો બાંધ્યો હતો. અને થઈ તો આપણે કાંઈ ટ્રેક્ટર બેક્ટર કે કાંઈ હતું જ નહીં. થઈ છે ને કોક જાય ડેમમાં ભરવા વાળા આવે ને એને કહેતા કે એક બે ઉથલ મારજો, એટલે પાણી થઈ ત્યાં ઓમ હતું અહીંયા હાવ.
કામ કોઈ ભરતું જ નહીં પેલું.
અને હું તગારા દેતો જતો અને મારા બા ભરી દેતા અને મારા બાપુજી છે ને જો ઓલી પણ નિહેણી રાખીને પારે અને ત્રીજા ત્રીજા પગે ઊભા ઊભા પારો બાંધ્યો કા.
સર્વિસ રહી એટલે રાખતા નહીં, સર્વિસ રહીને એટલે ઉભા રહેતા.
હા, જ્યાં સર્વિસ રહે ને ત્યાં ઊભા રહીએ, એ તગારા નાખી દે, હું દેતો જાઉં મારા બા ભરી જતા. ત્રણેયથી ત્યાં હો હરવો ઠેઠ છે ને આપણે ઠેઠ જો ઓલી પણેથી છે ને ફરતી કટકીનો પારો બાંધ્યો હતો કા. લગભગ વીસ કે પચીસ દી પારામાં એમનો આખો ઉનાળો એમાં કાઢ્યો હતો.
અરે મહિનો ઉપર
મહિનો ઉભે રહે આઈ નહીં
હા, એક એક મહિનો એમનો બાંધ્યો સતત. તમારો પારો ઓલા બાંધતા.
ભગવાની સતુરા પોપટ
હા હા, પોપટ બાપાની, અને અમે આ બાંધતા. તે તો બધું એવું કામ હાથે. તે જેસીબી ક્યાં હતા ને, જેસીબી નહોતા એટલે અને હા હોય જેસીબી હોય તો આપણી પાસે હતું કઈ.
હતું નહીં કઈ.
વાહે કઈ હતું નહીં.
હા, મજૂરી માથે હતું બધું, એવું હતું બધું. અને અટાણે તો આ ખાલી વીસ મિનિટમાં પારો થઈ ગયો. એટલે થઈ મહિનો મહિનો મતતા થઈ પારા થતા. વાગવામાં તો એક જેવું થાય છે ને. જો બપોરા કરવા બેસી ગયા છે બધા. ભાઈ હજી આવ્યો નથી કારણ કે એને નાકું ભરાવાની વાર છે. નાકું વારી નાખીએ. ઘઉંમાં પાણી ચાલુ છે આપણે નીચલા ઘઉંમાં. અને અમે તો વી આવ્યા છીએ પાંચ, પાંચ નહીં ચાર આવ્યા છે. પાંચ જણા છે એમાં ચાર વી આવ્યા છે ને એક ભાઈ બાકી છે કેતન. એટલે એ આગળ બપોરા કરવા આવી છે. અમે બધા બપોરા કરવા બેસી ગયા. તો બપોરામાં કંઈક જવું છે. મગનું શાક છે, માથે ધાણા ભાજી પુષ્કળ નાખેલી જ હોય તો તમને બધાને ખ્યાલ જ છે. પછી બીટ છે, ડુંગળી છે, મૂળા છે, ઘઉંની રોટલી છે અને કોબી ટમેટાનું કાસું છે,
અને ગોળ છે.
ગોળ છે ને સાઈઝ છે. હાલો બધા બપોરા કરવા. શું કે ભરતભાઈ?
હાલો બપોરા કરવા આપણે.
બપોરા કરવા. તો બા તો મીંડા બપોરા કરવા.
ભૂખ લાગી છે.
ભૂખ લાગી ને?
હાલો બધા બપોરા કરવા.
ભૂખ લાગી. પાણા વીણી વીણી કા બા?
તને
ભૂખ લાગી જ હોય ને અમને.
લાગી ભૂખ? ભૂખ થોડીક લાગે તને તો. હું અડદિયા ચાર ખાઈ ગઈ હતી.
નો લાગે. હા, પાંચ
હે પાંચ ચાર ને બદલે પાંચ.
ચાર ચાર શું થાય? પાંચ ખાવા જોઈએ ને, નાના નાના છે.
હે
પાંચ ખાઈ ગઈ.
કાંઈ વાંધો, ભૂખ બધાને લાગે ને, અને અડદિયા ખાધા તો બધાય ખાધા કા ભરતભાઈ?
પાંચ ખાઈ દસ ખાઈ ટાણું થયેલું ભૂખ તો લાગે.
હા, ટાણું ચાલે, ખાવું તો પડે જ, એમાં તો હાલવાનું નથી. વહેલા મોડું આખો દીમાં
એક શીર કરતો ગઈ.
બપોર થાય એટલે ખાવાનું તો પડે જ.
અમને કૂતરું આવી ગયું, આપણે ખાવા આવ્યા.
કૂતરું હમણાં બિસડા મજા છે, આપણે ભાત લઈને આવી છે ને, નાખજો રોટલા.
કાલ વહી જાય બનાવી નાખી દીધા.
હાલે હાલ હાલ. આપણે હવે સહેલો હાથ હાલે છે. માં ટાઈસ પથરાઈ ગઈ ને માથે ઝીણી માટી પથરાઈ ગઈ. પછી આપણે ટૂંકમાં ઓલી કાળી માટી ભેગી કરી હતી ને એ થોડીક પાથરવાની રહી છે હવે. એટલે આ પહેલાં થોડીક માટી ઉપર છે ને ત્યાં માટી ટૂંકમાં કાળી પથરાઈ ગઈ છે અને થોડીક રાખી દીધી. શું કરવાને કે થોડોક આઈડિયો આવે એટલા માટે. અને આ છે ને જો આ બધું થઈ ગયું ક્લીન, એક જ ધારું, આમાં કાંઈ હવે કરવા પણ નથી. ટૂંકમાં કાપ ડેમમાંથી ખાલી થાય ને, ડેમ ખાલી થાય એટલે કાપ બે દિવસમાં આપણે ચાલુ કરવાનું છે. બે દિવસમાં ચાલુ કરીને પછી આમાં કાપ નાખી દેવાનો છે પચીસ ત્રીસ ફેરા, પચીસ ત્રીસ કે જેટલો પછી ભાગમાં આવે એટલો.
બાકી જો અટાણા થઈ ગયું છે પ્લેન ખરેખર. આપણે ઠેઠ ઉપરથી પાણી મૂકીને ઠેઠ ગાય વી આવે એવું છે. એટલે આ બધું જોઈએ, હજી આમાં થોડું થોડું ક્લીન કરવાનું છે, કારણ કે આ શેઠા તો હોય જ થોડુંક, કારણ કે પાવડો અહીંથી ન મુકાતો હોય એટલે એ થોડું થોડું રહ્યું છે. બાકી આ બધું જો ક્લીન થઈ ગયું એક જ સારું. અને પાણા પાણા છે ને બહુ નીકળ્યા, પાણા બે ત્રણ લારી જેટલા જો આ હોહરવા પારે નાખેલા છે. ઠેઠ ઓલી પાણાથી ઠેઠ માંડી ત્યાંથી ઠેઠ અહીં સુધી નાખ્યા બે ત્રણ લારી પાણા તો વીણવા જ પડે, નકર તો શું આપણે મેં વાત કરી એમ વાંકવાની ન મજા આવે. અને પાણો ખોટો બહુ એવો ખાડોય નથી, નકર એ આગળ ડટાઈ જાય કે મોટો ઊંડો ખાડો હોય તો હેઠે દાટી દે તો હાલે, પણ બહુ ખાડોય નહોતો એટલે દાટવાય કેમ એવું થતું હતું. તો બાકી જો આ આ રીતનું તળિયું થઈ ગયું છે. આ પસાટનો ભાગ છે આપણે, અને ઉપલો ભાગ તો હજી એમાં શું છે, હાથ તો થોડો ઘણો મારવો જ પડશે, કારણ કે શું છે પહેલાં વહેલું છે અને બીજા નંબરમાં આપણે માટી કાઢી નાખશું, કાળી માટી નાખશું એટલે એમાં ટેક ટેલરે સીધું ઠેલવશું એટલે ડાયરેક્ટ તો હાવ પથરાય તો ન જાય કમ્પ્લીટ, એટલે એમાંય થાય થોડુંક. બાકી જે જાડી ઓલી ગળસેટ હતી બળસેટ બધી એ હેઠે દટાઈ ગઈ છે, અને માથે જો આ ઝીણી હાવ કાળી માટી મિક્સ ટૂંકમાં એવી ઝીણી ટાઈસ ટૂંકમાં માથે પાછી પથરાઈ ગઈ એટલે થઈ ગયું જો એકદમ ક્લીન હાઈ ક્લાસ. અને હજી આ થોડુંક રહ્યું છે, આ એટલું આ બાકી આ જે દાંતી મારેલું રહ્યું ને છેડેલું એ ટૂંકમાં આમ ત્રાહું જ લઈ જવાનું છે. અત્યારે ટ્રેક્ટર જાય ને એમ જ, કારણ કે ઓલો ખાડો છે ને એ વધારે હતો, બાકી આ ભરાઈ ગયો, આ અહીં ત્રાહું જ આમ લઈ જવાનું છે. હા ભાઈ આજ આખો દી આવી ગયો ને એમ સારું થયું, વારા ફરતી હાંકા જ રાખ્યા એટલે થઈ રહ્યું, નકર તો ન એકલા તો હું પાછો મારે તો એવું હોય થાકવું એટલે બેસી જતો હોય, અને આ ખેંચા રાખે સમજ્યા, કારણ કે એ થાકતો જ નથી, થાકવા સમજતો જ નથી. અને વાવવામાં અમારે આ હાંકા જ રાખે, કોઈ દી એમ ન કહે કે હાલે તું બે ઉથલ વૈર, કંઈક પછી બહુ એવું હોય ને તો કે બે ઉથલ વૈર, બાકી ન કરી એ ને એની મેળાએ હાંકા જ રાખે. મારે બધું વાહેલું ટૂંકમાં વાહે એને પછી કઈ ઉપાધિ ન હોય, વાહેલું સેટિંગ બધું મારું જ હોય, કેટલું ઊંડું નાખવું, કેટલું ઘાટું નાખવું, કેટલું પારવું નાખવું, એ એને ખાલી પારો સીધો કરવાનો, કેટલું ઘાટું જાય છે કેટલું પારવું જાય છે એ એને પછી કાંઈ જોવાનું ન હોય, ખાલી હાંકવાનું જ હોય. એટલે એને મજા આવે ને આપણને મજા આવે. પછી બહુ એવું થાય તો પછી ઘડીક આપણે વિહામો દેવો પડે, કારણ કે એને બપોરે ખાઈને છે ને ખાઈને એને એમ થઈ જાય કે ઘડીક દસ પંદર મિનિટ આરામ કરવો છે એમ. એટલે આપણે કીએ કલાકનું હું કીએ કલાક કે મારે કલાક આરામ કરવો જોઈએ, અને પછી તો ઓટોમેટિક આપણે હાંકવા માંડીને બે કુઠલું વરીને વાવવા માંડીને એટલે પા પાછો આવે, એટલે એવું હોય બધું. બાકી તો એ છે ને હાંકા જ રાખે, તો એ ના પાડે જ નહીં.
અને ઘડીક આપણે એ ભાઈ માણસ છે, આપણે પછી વિહામો દેવો પડે, એટલે એવું હોય બધું. એટલે આ જાદુ તો એને જ હાંકવાનું હોય. બાકી તો જો કમ્પ્લીટ આપણે છે ને થઈ ગયું હટાણે. હવે આ એટલો આ આ ભાગ રહ્યો છે થોડોક એટલો, એ એમ માનો ને કે દસ પંદર મિનિટનું એ જ આ ખાડિયામાં નાખી દે એટલે કામ પતી ગયું. બાકી બધું જો લાહુ કમ્પ્લીટ થઈ ગયું.